છે. શું શૂન્ય, જીરોની વાત થાય છે, બરાબર છે? શું કીધેલું છે સમજીએ. શું શૂન્ય એ એક સમય સંખ્યા છે? શૂન્ય એ સમય સંખ્યા છે કે નહીં? શૂન્ય એ ક્યુમાં આવશે કે નહીં? તો હા, આવે છે. આપણે લખી નાખશું જવાબ નંબર 1. હા, શૂન્ય એ સમય સંખ્યા છે. શૂન્ય એ સમય સંખ્યા છે. હા, આપણે લખી નાખી, શૂન્ય એ સમય સંખ્યા છે. આગળ વાંચીએ, શું કહે છે? શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી કોમા ક્યુ માટે પી ઓપન ક્યુ સ્વરૂપમાં લખી શકશો? ચાલો લે ભાઈ, આ તો ભારી થઈ ગયું. આપણને કીધેલું છે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં લખી બતાવો. કઈ રીતે લખશું? બરાબર. પરંતુ વિદ્યાર્થી મિત્રો, ડરવાની કઈ જરૂર નથી. કેમ જરૂરત નથી? તો આપણે એને લખી શકશું ક્યુ ભાગ્યા, સોરી, જીરો ભાગ્યા છેદમાં તમે એકથી લઈને અનંત સુધીની કોઈ પણ સંખ્યા તમે અહીંયા લખશો ને એ બધા માટે સાચું જ થશે. મેં શું લખ્યું? જીરોના છેદમાં 10. તમે જીરોના છેદમાં 1000 લખો, 50,000 લખો, 1 લાખ લખો, આ બધા જવાબ માટે એ સાચું થશે. કેમ? શૂન્યને કોઈ પણ સંખ્યા વડે ભાગશું, જવાબ શું આવશે? તેનો તે જ, એટલે કે જીરો. સમજમાં આવ્યું? એટલા માટે આ જે પ્રશ્ન છે છે ઈઝી, પણ ગૂંચવી નાખે એવો છે. ખાલી આપણે ધ્યાન આપશું ને સમજી રાખશું ને તો આપણે આ પ્રશ્નનો જવાબ આરામથી આપી શકાશે. બરાબર છે? મજા આવી વિદ્યાર્થી મિત્રો? ચાલો.